નિલેશ રીયલ એસ્ટેટ ગ્રુપ અને એટલાન્સ ગ્રુપ દ્વારા એટલાન્સ ક્લબનું સફળ આયોજન કરવામાં આવ્યું છે. દમણથી માત્ર 5 કિલોમીટરના અંતરે નવી એટલાન્સ ક્લબમાં જોડાવા 2.41 લાખની રકમ આપી અને ઓનરશીપ એટલે કે મેમ્બરશીપ લઈ શકો છો. ક્લબ દ્વારા શેર સર્ટી આપી ક્લબના સભ્યને મેમ્બર જ નહીં પરંતુ ક્લબના માલિક બનાવીએ છીએ. આ ઉપરાંત 33થી 35 ફાયદો પણ કરાવીએ છીએ. કંપની નજીકના સમયમાં નવા ત્રણ પ્રોજેક્ટ તલાસરી, સાપુતારા, હદગઢ ખાતે લાવી રહી છે અને વડોદરામાં નવા પ્રોજેક્ટની આખી ચેઇન શરૂ કરવા જઈ રહી છે. આ club family base membership club છે. સાથે સાથે 21 વર્ષમાં 365 દિવસ ક્લબના સભ્યને સવારથી સાંજ એન્જોયમેન્ટ પૂરું પાડી શકે તેવી 51 કરતાં વધુ એમેનિટીઝ પણ ફ્રીમાં ઉપયોગ કરવા આપીએ છીએ. તે ઉપરાંત 21 વર્ષમાં કોઈ પ્રસંગ માટે બેન્ક્વેટ હોલ તેમજ 25 રૂમ બે વખત ઉપયોગ કરવા ફ્રીમાં ફાળવણી કરવામાં આવે છે. 21 વર્ષ પછી 7.5 લાખ રૂપિયા જેટલી ફિક્સ રકમ કંપની રિટર્ન પણ આપશે. તો નવા પ્રોજેક્ટનું બાંધકામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. એકવાર મુલાકાત અવશ્ય લઈ નિરીક્ષણ કરવા કંપની દ્વારા અપીલ કરવામાં આવી છે. તો બ્રોકર્સ ચેનલ પાર્ટનર્સનું આયોજન નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ અને એટલાન્સ ગ્રુપ દ્વારા નવા એટલાન્સ ક્લબ પ્રોજેક્ટ માટે કરવામાં આવ્યું છે. આ નવા ક્લબ રિસોર્ટ પ્રોજેક્ટમાં મેમ્બરશીપ નહીં પરંતુ ઓનરશીપ આપવામાં આવે છે, જે માટે દક્ષિણ ગુજરાતના બ્રોકર્સ ભાઈઓને આજે આમંત્રણ આપીને દેવકા ખાતે એક પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાર્ટીમાં લગભગ 2000 જેટલા બ્રોકર્સ ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. એટલાન્સ ક્લબમાં જોડાવા માટે 2.41 લાખની રકમ આપી અને ક્લબના મેમ્બર્સ બની શકો છો.
હા, આજનો જે આ બ્રોકર્સ ચેનલ પાર્ટનર માટેનો જે આયોજન રાખ્યું છે, એ અમારું નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ અને એટલાન્સ ગ્રુપ, આ બે ગ્રુપ મળીને એક જોઈન્ટ વેન્ચરમાં પ્રોજેક્ટ કર્યો છે. એનું નામ છે એટલાન્સ ક્લબ. દમણથી 5 કિલોમીટરના અંતરે આ પ્રોજેક્ટ આવ્યો છે. આ ક્લબ રિસોર્ટનો પ્રોજેક્ટ છે, જેમાં મેમ્બરશીપને અમે ઓનરશીપ આપીએ છીએ અને એના પ્રોજેક્ટ માટેની લોન્ચિંગ માટે આપણે દક્ષિણ ગુજરાતના દરેકે દરેક ચેનલ પાર્ટનર્સ, બ્રોકર ભાઈઓ, મિત્રોને અમે આમંત્રણ આપ્યું છે અને દેવકામાં સાઇટ વિઝિટનો પ્રોગ્રામ રાખ્યો છે અને દેવકામાં અમે ગેટ ટુગેધર પાર્ટીનું આયોજન પણ કર્યું છે, જેમાં 2000થી વધારે બ્રોકરોએ, ચેનલ પાર્ટનર ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો છે અને ખૂબ જ સારો ઉત્સાહથી આ કાર્યક્રમનું આયોજન થયું છે.
જો કોઈ ગુજરાતી આમાં ભાગ લેવો હોય, આ જે સાઇટમાં લેવું હોય, તો શું પ્રોસેસ શું રહેશે એની?
આ જે મેમ્બરશીપ છે ક્લબની, એમાં જો એમણે લેવું હોય તો એક 2,41,000ની રકમથી એમણે આ ઓનરશીપ મેમ્બરશીપ લઈ શકે છે અને આના માટે અમે એક સરળ હપ્તાની સિસ્ટમ પણ રાખી છે. કોઈ એક સાથે જો પેમેન્ટ ના કરી શકતા હોય અને એમણે હપ્તા સિસ્ટમમાં જવું હોય તો અમે માત્ર ફક્ત 5-5 હજારના હપ્તા સિસ્ટમ પણથી પણ આ મેમ્બરશીપ આપીએ છીએ.
સાહેબ, કોઈ ક્લાયન્ટને તમારી સાથે કોન્ટેક્ટ કરો તો કેવી રીતે કરી શકશે?
ક્લાયન્ટને કોન્ટેક્ટ કરવા માટે અમારી ટોટલ ચાર ઓફિસ છે. વાપી ઓફિસ છે, સુરતમાં વેસુમાં ઓફિસ છે, સિંગણપોરમાં ઓફિસ છે અને પાલ અડાજણમાં ઓફિસ છે. અમારી ટીમ છે જે દરેક કસ્ટમર કેર નંબરથી લઈને આ દરેક વિસ્તારમાં અમારા ઓફિસ છે. તદ ઉપરાંત અમે એકચ્યુઅલી અમારી ઓફિસથી સેલ્સનો આગ્રહ નથી રાખતા. અમારા જે ચેનલ પાર્ટનર બ્રોકર ભાઈઓ મિત્રો છે ને, અમે આ પ્રોજેક્ટનું વેચાણ એમના દ્વારા જ કરવા માંગીએ છીએ અને એમનાથી જ અમે સેલિંગ કરવા માંગીએ છીએ. એટલે અમારી ટીમ ફક્ત બ્રોકર ભાઈઓ મિત્રો, ચેનલ પાર્ટનર માટે સપોર્ટ આપીને અમે કામ આ કરીએ છીએ. પ્રોજેક્ટ પૂર્ણ આ રીતે અમે કરવા માંગીએ છીએ.
સાહેબ, આજે કોઈ
મારું નામ ઉત્સવ મોદી છે. હું એટલાન્સ ગ્રુપનો ઓનર છું. અમારું ગ્રુપ જે છે એટલાન્સ ગ્રુપ, તે 25 વર્ષ જૂનું ગ્રુપ છે અને અત્યાર સુધી 30+ પ્રોજેક્ટ સક્સેસફુલી અમે લોકો કરી ચૂક્યા છીએ. આ અમે એક નવો કોન્સેપ્ટ લાવી આવે છે બજારમાં અને એક નવો ક્લબ લાવી રહ્યા છે કોન્સેપ્ટ ટાઈપનો, જેમાં આપણે ફક્ત મેમ્બરશીપ નહીં, ઓનરશીપ આપીએ છીએ, જેના માટે આપણે શેર સર્ટિફિકેટ આપીએ છીએ. શેર સર્ટિફિકેટ આપીને એમને માલિક બનાવીએ છીએ. પ્લસ એમાં નજીવી કિંમતમાં 33 લાખ રૂપિયાનો ફાયદો આપણે દરેક મેમ્બર્સને આપીએ છીએ. પ્લસ આ ઉપરાંત અમારા બીજા બે પ્રોજેક્ટ બી આવી રહ્યા છે, જે તલાસરીમાં એક ક્લબ આવી રહ્યું છે, બીજું એક સાપુતારા અટગઢમાં આવી રહ્યું છે અને એક ત્રીજું આવી રહ્યું છે વડોદરામાં. આ રીતે આપણે એક પૂરી ચેન સિસ્ટમ ચાલુ કરવા જઈ રહ્યા છે.
સાહેબ, આજે દમણમાં આટલા બધા ક્લબ ને રિસોર્ટ બની રહ્યા છે, તો આપણા અહીંયા શું ખાસિયત છે કે લોકો આપણાથી આવે ને ઇન્વેસ્ટમેન્ટ કરે?
આપણો આ જે ક્લબ છે family base membership base club છે. ત્યાં આગળથી 365 ડેઝ બી મેમ્બર્સ આવીને સવારથી સાંજ એન્જોય કરી શકે છે. પ્લસ દર વર્ષે એ લોકોને 9 નાઇટ રહેવા માટે ફ્રી મળે છે. પ્લસ 21 વર્ષમાં આપણે બે વખત એ લોકોને કંઈ બી ફંક્શન કરવું હોય તો બેન્ક્વેટ હોલ પ્લસ 25-25 રૂમ પ્લસ party plot એ લોકોને ફ્રીમાં આપીએ છીએ. એમ કરીને એ લોકોને 33 લાખ રૂપિયાનો ફાયદો આપીએ છીએ. પ્લસ 21 વર્ષ પછી 7.5 લાખ રૂપિયા એમને ફિક્સ અમાઉન્ટ એમને રિટર્ન બી આપીએ છીએ.
ચેનલ આઈ વિટનેસની જનતાને તમે શું સંદેશો આપશો આ પ્લોટ વિશે?
હું એક સંદેશો આપવા માંગીશ કે અમે એક નવો જે કોન્સેપ્ટ લાવી રહ્યા છે. અમારું જે ક્લબ છે ત્યાં આગળ બાંધકામ બી ફૂલ પ્રગતિમાં ચાલુ છે. એકવાર હું અવશ્ય બધાને કહીશ તો તમે અવશ્ય એકવાર મુલાકાત લો અને ત્યાં આગળ જોશો, સાઇટ પર જોશો તો તમને બી આઈડિયા આવશે કે કઈ રીતનું કામ ચાલી રહ્યું છે. અને 25 વર્ષ જૂનું ગ્રુપ છે અમારું, એટલે એ લોકોને ટ્રસ્ટ બી અમારી પર રહેશે.
સાહેબ, આજની જનતાને તમારા અહીંયા પ્રોજેક્ટ પર વિઝિટ કરવી હોય, સાઇટ વિઝિટ, તો એનું એડ્રેસ શું છે?
આપણી જે 1125 બ્લોક નંબર, મોજે કીકલ્લા, તાલુકો પારડી, વલસાડ, દમણથી ફક્ત 5 કિલોમીટરના ડિસ્ટન્સ પર આ ક્લબ છે.